રાણા કંડોરણા ગામે વાડી વિસ્તારમાં થયેલી લૂંટ મામલે લૂંટની ટીપ આપનાર સહિત બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે અને તમામને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. તે પૂર્વે તમામ શખ્સોને બનાવના સ્થળે લઈ જવાયા હતા, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્ર થયા હતા અને પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. રાણા કંડોરણાના પુંજાપરા ધાર પાસે ખીજદરની સીમમાં રહેતા કરશનભાઈ દેવાનંદભાઈ નંદાણીયા નામના ખેડૂત સવારે તેના ખેતરે હતા ત્યારે છ શખ્સો પાણી પીવાના બહાને આવી કરશનભાઈ અને તેના પત્ની પમીબેન અને પુત્રવધુ જસુબેન રમેશના મોઢા ઉપર પ્લાસ્ટિકની ટેપપટ્ટી મારી મૂંગો દઈ કરશનભાઈને માર મારી તેના નવ વર્ષીય પૌત્ર દક્ષના ગળે છરી રાખીને તેને મારી નાખવાની ધમકી આપી સત્યાવીસ તોલા દાગીના અને એંસી હજારની રોકડની લૂંટ કરી હતી. જે મામલે એલસીબીએ રાણાવાવ નજીક કારમાંથી મુખ્ય આરોપી રવિરાજસિંહ જાડેજા, ઉંમર વર્ષ પચીસ, રહે પીપરડી, જામકંડોરણા સહિત છ શખ્સોને ઝડપી લીધા હતા. આ શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે કરશનભાઈના ઘરે ચોરી કરવાનું કરશનભાઈના રાજકોટ ખાતે રહેતા બનેવી દિલીપ માલદેભાઈ સાંજવા તથા પ્રફુલભાઈ પ્રભુદાસ ચરડવાએ જણાવી લૂંટ કર્યા બાદ જે રૂપિયા કે સોનું મળે તેમાં પચાસ ટકા ભાગ તેઓએ આપવાનું કહ્યું હતું. ત્યારબાદ રવિરાજસિંહે અમદાવાદ ખાતે રહેતા જતીન અશોકકુમાર વિશ્વનાથસિંહ પાલને બોલાવી લૂંટનું કાવતરું ઘડી સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધ દેવજીભાઈ પરમાર, સાહિલ ઉર્ફે કાલુ સર્વેશભાઈ યાદવ, નીરજ ઉર્ફે બાઠિયો શિવલાલ ચૌહાણ અને વિશાલ મોતીલાલ ચૌધરીને બોલાવી તમામ છ શખ્સોએ સાથે મળી લૂંટ કરી હોવાની કબૂલાત આપી હતી. ત્યારબાદ પોલીસે કરશનભાઈના બનેવી દિલીપ અને તેના સાથીદાર પ્રફુલને રાજકોટથી ઝડપી લીધા છે અને તમામને સાથે રાખી બનાવના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તે સમયે ગ્રામજનોના ટોળા એકત્ર થયા હતા અને પોલીસની કામગીરી બિરદાવી પોરબંદર પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. ત્યારબાદ તમામને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા આઠેય શખ્સોને જેલ હવાલે કરાયા છે. સગા સાળાને ત્યાં લૂંટ કરવાની ટીપ આપનાર દિલીપ માલદે સાંજવા પણ રીધો ગુનેગાર હોવાનું સામે આવ્યું છે. તેના વિરુદ્ધ અગાઉ રાજકોટ ગ્રામ્યના જેતપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુન્હો, ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અઢારમાં હત્યાની કલમ ત્રણસો બે સહિત અન્ય કલમો હેઠળ ગુન્હો નોંધાયો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર અઢારમાં લખનૌના જાનકીપુર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુન્હો તથા રાજસ્થાનના રાજસમંદ કાંકરોલી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુન્હો નોંધાયા હોવાનું સામે આવ્યું છે.
દિલીપ સાંજવા નગ્ન જોવાના ચશ્મા અપનાવી લાલચ આપી ભોગ બનનારને ગોંધી રાખી ખંડણી ઉઘરાવવાનું તેમજ સસ્તા ભાવે હીરા આપવાના બહાને વેપારીઓ સાથે છેતરપિંડી કરી ગોંધી રાખી ખંડણી ઉઘરાવવાની તેમજ ચોરી તથા લૂંટ કરેલ હોય તેવા સોનાના દાગીનાની ખરીદી કરતા સોનીઓના સંપર્કમાં રહી અવાવરૂવાળી વિસ્તારમાં રહેતા તેમજ પોતાના સગા સંબંધીઓના ઘરની લાલચ આપી ધાડ, લૂંટ તથા અપહરણ કરી ખંડણી ઉઘરાવવા જેવા ગુના કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે તેવું પોલીસે જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.